મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, એટલા દિવસથી કેમ નતા બ્લોગ આવતા ખબર? કેમ કે છે ને થોડુંક દવાખાનાનું કામ આવી ગયું એટલે, કેમ કે મને છે ને અચાનક પરમ દિવસે પથરીનો દુખાવો થઈ ગયો હતો, એટલે મેં પરમ દિવસે દવાખાના થોડીક થોડા હતી અને બે ત્રણ દિવસ મને મજા બગડી ગઈ હતી. કેમ કે રિપોર્ટને એવું બધું કરાવ્યું ને રિપોર્ટમાં પથરી આવી કે મને પથરી છે, તો લેબોરેટરી કરાવી, પછી સોનોગ્રાફ કરાવ્યું, બધું કરાવ્યું, દવાઈ દીધી કેટલી બધી. આપણે દવાઈ પીવાનું ચાલુ છે, એટલી બધી દવા છે. તો એટલે એટલા એટલે એટલા દિવસથી વિડીયો નતા આવતા, ત્રણ ચાર દિવસથી. અને આજે છે નાગપાંચમ, નાગપાંચમ છે ને મમ્મી?
હમ.
તો આજથી આપણે આપણે વિડીયો આવવા મળશે. આજ છે નાગપાંચમ અને જો મારે બધી તૈયારી થઈ ગઈ છે. કાલે રાંધણ છઠ છે, તો અડધું આજે અડધું આજે રાંધ લે મમ્મી ને મિત્તલ ને, અડધું કાલે રાંધ છે. હવે અચાનક જ પ્રમદી છે ને પથરીનો રાતના એટલો દુખાવો થયો તો મેં દવાખાને દવાખાનાના કામમાં દોડતા હતા એટલે વિડીયો નતા આવતા.
દવા તો બતાય.
હમ આયા બતાવી ને દવા, આયા જો કેટલી બધી દવા છે.
હા, એ તો બતાય.
ડોક્ટરે કીધું રિપોર્ટમાં,
રિપોર્ટ બતાય. કોની બતાય રિપોર્ટ? પેલો લઈ આવજે પેપર.
મિત્તલ કે રિપોર્ટ ખોલીને બતાવી એમ.
આ તો જ લોકોને ખબર પડે ને તો તાર તો ખોટું છે.
તો
ઓલા પીઠ્યા હતા કેટલા વાગ્યા સુધી એ તે દુનો મને કડે જઈને દુખાવો થયો. કેદી? તો રાતે એ નતા બેઠા બે વાગ્યા સુધી, નવ વાગ્યા સુધી. હા, તે એક ધારો બેઠા ને એમાં મને એક દુખાવો થઈ ગયો છે.
એ બધા રિપોર્ટ ને બધા કરાવ્યા દવાખાને, તો રિપોર્ટમાં એવું પથરી છે મને, તે દવા લીધી, હવે તો સારું છે, હવે કઈ વાંધો નથી. ને જો મમ્મીને લોટ બાંધવાની ચાલુ કરી દીધું.
હમ.
અડધી પૂરી આજે કરવાનું, અડધું કામ કાલે કરવાનું. કા મમ્મી?
ચાલે તો
આની અંદર લોટ છે, ગુલાબ જામુન બનાવવાના છે, કાલે રાંધણ છઠ છે ને એટલે.
એટલે બેન મીઠું લઈ આય.
તો આ ગુલાબ જામુનનું પેકેટ, આ એક, આ ઘી છે, હજી એક પેકેટ આવી ગયું, આ બીજું પેકેટ, આ બધા લોટ, મેંદાના લોટ લઈ આવ્યા, આ એક ચણાનો લોટ આની અંદર છે.
મીઠું, ઘી, મેંદો છે. બધા પપ્પા બીજું પછી લઈ આવીશ.
હા, એ અડધું કાલે ને અડધું આજે,
જીરું લઈ
અડધી વસ્તુ કાલે બનાવવાની, રાંધણ છઠ છે એટલે, અને અડધી વસ્તુ આજે બનાવવાની, એવી રીતના આપણે કાગળિયા મૂકી દઈએ ફાઇલની અંદર.
કયું જીરું આખું?
તો આ જ હતું બસ રીઝન કે બ્લોગ નતા આવતા, એનું કારણ આ જ હતું કે આપણે પથરીનો દુખાવો થઈ ગયો હતો, દવાખાનામાં થોડા થોડી હતા એટલે બ્લોગ નતા આવતા.
એમઆરએ કરાવ્યો, લેબોરેટરી કરાવી, સોનોગ્રાફ કરાવ્યો.
હા,
એમઆરઆઈ નો હોય, એમઆરઆઈ બીજો એ બધું આવી ગયું, કેટલું કરાય હો.
એ બધું કરાવ્યું.
ગાંડી ખબર ન હોય ને આને ગાંડી.
તો હવે તો વાંધો નથી, હવે સારું છે, દવા ચાલુ છે. એમાં દવા પીવી હતી એમાં લોચો થઈ ગયો. દવા જેમ પીવી ને એમ ઉલટી ચાલુ થઈ ગઈ. પાછા કાલે દવાખાને ગયા હતા અને ડૉક્ટરે કીધું કે દવામાં પીવી તો કેમ ઉલટી થાય, પણ ડૉક્ટરે બીજી દવા લખી દીધી, એનાથી ઉલટી બંધ થાય એની. તો એ દવા પીધી, હવે ઉલટી બંધ છે, હવે કંઈ વાંધો નથી, હવે સારું. ચાલો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો.
ધીમો તો કર ને ધીમો
ધીમું જ કરી નાખ્યું. તો બસ મિત્રો, રાત પડી ગઈ અને જે પૂરી બનાવી હતી તળી નાખી છે.
કર દે એટલે.
આની અંદર પૂરી કરી છે, આજે અડધું આજે કે અડધું કાલ કરવાના છે. મેં આગળ હું તમને બોલી ગયો હતો. આની અંદર શક્કરપારા કર્યા, કેમ કે શક્કરપારા આવે તો ચારે ખાઈએ કે એટલે તો એટલે હવે શક્કરપારા કર્યા, આખું ભરીને કર્યા છે. આની અંદર મસ્ત એવી પૂરી. આ કેની પૂરી છે મમ્મી?
મેદાન.
મેંદાણી.
મેદાની પૂરી.
કાલે પછી લાડવા કરીશું, ગુલાબ જાંબુ કરીશું.
લાડવા, ગુલાબ જામુન એવું બધું રાંધણ છટશે ને એટલે કાલે કરીશું. અને પપ્પા જો મારા ત્રોફા લઈ આવ્યા છે. કેમ કે એમ કે જેને પતરી હોય ને એ ત્રોફા અંદર લીંબુ આખું નીચે પી તો પતરી વહી જાય એમ ને. લીંબુ આખું છે ને નીચે પી જવાનું ત્રોફા અંદર, જે પતરી હોય ને એ કટકા થઈને બહાર નીકળી જાય. એટલે પપ્પા ત્રોફા લઈ આવ્યા છે. તો આજ તો કઈ પીવા નથી, કેમ કે આજે રાત પડી ગઈ છે ને ખાટું તો રાતના ન ખબર આજકી બાકી ઉપડે તો, એટલે હવે કાલે સીધું પીવાના ત્રોફાની. અને એટલું થોડું ઘણું રાંધવાનું હતું, થોડું ઘણું રાંધી નાખ્યું. શક્કરપારા કર્યા, પૂરી ને એવું કર્યું, કાંઈ ગુલાબ જાંબુ ને લાડવા ને એવું બધું કરવાનું. અને ચકરી ઓલી કા ભાભી, એ ચકલી આવે ને એ ચા અમે વધારે તો ચા નાસ્તા ખાવી ને એ ચા ખાવી ને અમે વધારે બનાવી, કે પછી પડ્યું ન રહે એમ હાથા માટે વહી જાય તો અમે ચારે ખાઈ શકીએ. એટલે વધારે થોડું ઘણું બધું સામાન કરી એટલે બનાવી વધારે થોડું ઘણું. હવે આજે કઈ બહુ બ્લોગ શૂટ કર્યો નતો, કેમ કે થોડો ઘણો દુખાવો હતો એટલે પથરીનો, જેટલું થોડું ઘણું શૂટ કર્યું એટલે મેં તમને બતાવ્યું. એ બન્યું છે ગોવાનું શાક, રોટલી. મેં આરતી જમાવી ગઈ છે.
હલો બધા જમવા.
કેટલા દિવસ પછી, કેટલા દિવસ બ્લોગમાં આવી કા આરતી ને મિત્તલ જમવા ગઈ ગઈ, મમ્મી હવે બધા.
હા, કેટલા દિવસ હમણાં આરતી બ્લોગ જ નતો બનાવ્યો એટલે
આજ મને મજા નથી જીકુ.
તો આજ મમ્મીને મજા નથી, આ વાતાવરણ ઠંડુ થયું ને તો એની હિસાબે ઘરમાં કોઈને મજા નથી.
આજે મમ્મીને મજા નથી એમ કે છે,
મને ગોળ મૂકો જેમ
કળ દુખે છે
મમ્મી થોડી થોડી ઘણી કડે દુખે છે, કડમાં દુખાવો થઈ ગયો આરતી.
એટલે મમ્મી આજે સેટી ઉપર જમવા બેઠા છે
હા
અને અમે નીચે બેઠા છીએ.
હા, અને મારી તબિયત બગડી ગઈ છે.
હા,
તો આપણો મિત્રો હવે અમે જમી લેવી. લેતા મને નાખતો
પૂરી તારે વેફર નથી ખાવી, એમ ના પડીશ.
આમાં નાખ દે વાટકામાં,
એ બુદ્ધિ મારી વેફર દેતા નહીં, મારું ખાઈ જાય. લાવો, કેમ આપું તમને દર્શનભાઈ?
આમાં નાખ દો. ના નહીં એટલી એમાં.
નાખું હજી?
હા થોડું
બસ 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 બસ.
બસ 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 બસ.
હમ ભૂખ્યા પેટે દવા પી.
હા હા, તું તો આઠ વાગે આઠ વાગે જ પી લીધી હતી ભૂખા પેટની.
ભૂખા પેટની દવા પીધી તો જો દવા ભૂલતો નહીં.
આપણે ચાક
થોડુંક તેલ આમાં નાખી દે, એટલે આ તેલ વાળું થઈ જાય.
હમ
હા, દવા બદલાઈ આવ્યા હતા મમ્મી?
ના, દવાખાને લઈ ગયા પાછા.
છે.
પાછા બીજી વાર દવાખાને ગયા હતા.
પેલા નકર ગયા હતા ને તો ઓલા મેડિકલ વાળા પૂછ્યું ત્યારે કીધું ભૂખા પેટની દવા આપ્યો છે.
બીજી વાર કાલે પાછા નતા ગયા?
મજા નથી રહેતી જો ને, તો પાછું કાલ બતાવી આવી.
બીજી વાર દવાખાને ગયા ને તેને ઉલટી ની દીધી હતી.
બધી દવા બંધ કરી.
દવા બદલાવી ને એટલે એ પછી તો એને સારું છે દવા બદલાવ્યા પછી કા નકર તો કાંઈ ખાય જ નતો હકતો, આઈસ્ક્રીમ નતો ખાતો, નારિયેળ પાણી નતું પીતું.
એ પછી તો ખાય તો પાણી પીવા. હાલે બા.
નારિયેળ પાણી દઈએ નતો ચોથા.
એટલે કહું છું.
આ તે
હા.
મિત્રો, આપણે આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. જો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
એના પપ્પા કાંઈ લઈ આવ્યા હતા.
મળે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.